જી નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી હું મિતેશ સુદાની આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. યસ, આજે આપણે વાત કરવી છે તાલીમ, ટ્રેનિંગ. ટ્રેનિંગની વાત કરવી છે, ટ્રેનિંગનું મહત્વ, ઇમ્પોર્ટન્સ ઓફ ટ્રેનિંગ. તાલીમ આપવાથી કર્મચારીની અંદર કઈ કઈ બાબતોમાં સુધાર આવે છે એ પર ચર્ચા આપણે કરવી છે. ચાલો મિત્રો, તૈયાર થઈ જઈએ. તાલીમ એટલે શું, તાલીમનું મહત્વનો અભ્યાસ કરવા માટે સૌપ્રથમ આપણે કરશું ઇમ્પોર્ટન્સ ઓફ ટ્રેનિંગ વિશે વાત. સૌપ્રથમ મેળવીએ ઇન્ટ્રોડક્શન. તાલીમ એટલે જો કે કર્મચારી બધા જ કુશળ હોય છે, ઘણા કર્મચારી પાસે એટલી બધી કામ કરવાની જે આવડત નથી, એ કામ કરવાની આવડત વધે એવા હેતુથી આપણે એને તાલીમ આપવી જરૂરી બની રહે. તો કર્મચારીની ભરતી કરો એટલે તરત બધા જ કર્મચારી તાલીમ પામેલા હોય નહીં. દરેક કર્મચારીને થોડી બહુ તાલીમ આપવી પડે. એટલે આજે જે કર્મચારીને પૂરતી જાણકારી ન હોય, જે કર્મચારી પાસે પૂરતો અનુભવ ન હોય, તો એને યોગ્ય પ્રકારે એ કામ ન કરી શકે. એટલે યોગ્ય કામ કરવા માટે આપણે એને તાલીમ આપવાની છે. તો તાલીમ દ્વારા કર્મચારીની આવડત વધશે. એને ન આવડતું હોય તો બધું જ આવડી જશે, કામ કરવાની અંદર એની શક્તિ વધશે. સતત તાલીમનું આયોજન કરવું જોઈએ. તાલીમને કારણે કર્મચારીની અંદર સૈદ્ધાંતિક અને પ્રાયોગિક બંને જ્ઞાનનો સંચાર થાય છે. ફરી એક વખત યાદ રાખજો, તાલીમ એટલે કર્મચારીની અંદર સૈદ્ધાંતિક અને પ્રાયોગિક બંને જ્ઞાન વધે છે. આ છે તાલીમ. તાલીમ બહુ સરસ બાબત છે. તાલીમને કારણે એની કાર્યક્ષમતા વધે છે, એની આવડત વધે છે, યોગ્ય લાયકાત એની પ્રાપ્ત થાય છે. ઘણા કર્મચારી લાયકાત પામેલા હોય પરંતુ એમની કાર્યક્ષમતા થોડી ઓછી હોય, બિનકુશળ હોય, તો એને કુશળ બનાવવાના છે, એને કાર્યક્ષમ બનાવવાના છે અને એ કામ કરે છે તાલીમ. તો તાલીમની અંદર તાલીમનો અર્થ જોઈએ તો કર્મચારીને તેના કાર્યના બદલામાં, એના કાર્યના સંદર્ભમાં આપવામાં આવતું સૈદ્ધાંતિક અને પ્રાયોગિક જ્ઞાન. જી હા મિત્રો, થિયરિકલ એન્ડ પ્રેક્ટિકલ નોલેજ. કર્મચારી આવડત પામેલ છે, કર્મચારી ઘણું બધું અનુભવ ધરાવે છે, છતાં બી કંઈક ને કંઈક વસ્તુ કર્મચારીમાં ખૂટતી હોય છે અને એ કર્મચારીને આપણે સૈદ્ધાંતિક અને પ્રાયોગિક જ્ઞાન પૂરું પાડવાનું છે. એવા કર્મચારીઓને આપણે ટ્રેનિંગ આપવાની છે. એવા કર્મચારીઓને આપણે coaching, teaching, knowledge development, learn, experience, skill બધી જ બાબતોમાં વધારો કરાવવાનો છે. અને જી હા મિત્રો, એ તાલીમથી થશે. તો તાલીમ, ઇમ્પોર્ટન્સ ઓફ ટ્રેનિંગ. ટ્રેનિંગ આપવાથી કર્મચારીની અંદર ખૂબ મોટા ફેરફાર થઈ શકે. તાલીમ આપવાથી કર્મચારીની કુશળતા વધે. તાલીમ આપવાથી કર્મચારી કાર્યની અંદર નિપુણ બને. તાલીમ એક પ્રકારનું જ્ઞાન, એક પ્રકારનું શિક્ષણ છે. વ્યાખ્યા એવી બને છે કે તાલીમ એટલે કોઈ ખાસ ધંધાકીય કાર્યમાં કુશળતા મેળવવા માટે કર્મચારીને આપવામાં આવતું જ્ઞાન અને શિક્ષણ એને તાલીમ કહેવાય.
શું કહેવાશે? તાલીમ. તાલીમનો ખ્યાલ 2-3 ગુણની અંદર પૂછાય છે. તાલીમનો ખ્યાલ, તો કે તાલીમનો ખ્યાલ એવું રજૂ કરે છે કે ઘણા બધા સંચાલન શાસ્ત્રીઓએ કીધું છે કે તાલીમ આપવાથી જે કાંઈ પણ પ્રવૃત્તિ કર્મચારી કરી રહ્યા છે, જે કાંઈ પણ રોજબરોજની પ્રવૃત્તિઓ કરે છે, એના જ્ઞાનમાં વધારો થશે, એના કૌશલ્યમાં વધારો થશે, એનું વાણી વર્તન સુધરશે, કર્મચારીઓનું વલણ એટીટ્યુડ સુધરશે, કર્મચારી નવું નવું શીખશે, નવું નવું ટેકનિકલ જ્ઞાન પ્રાપ્ત કરશે અને તાલીમની અંદર એની સમજમાં શું થશે? હંમેશા વધારો. એટલે આવી પદ્ધતિને પણ તાલીમ કહી શકાય. આવી માહિતી નવી નવી મેળવવી, નવું જ્ઞાન, નવું કૌશલ્ય, નવું વર્તનલક્ષી વલણ શીખવું, ઇનપુટ લાવવું, એ બાબત ટ્રેનિંગ, તાલીમ બતાવે છે. શું બતાવે છે? ટ્રેનિંગ, તાલીમ. તાલીમની વ્યાખ્યા અને થોડો ખ્યાલ સમજ્યા પછી આજે વાત કરીએ આપણે તાલીમનું મહત્વ, ઇમ્પોર્ટન્સ. ધંધાકીય એકમમાં તાલીમનું શું મહત્વ રહેલું છે? યસ, આકાશ અન્ય નખ ફેંક. સર, આ ચાવી છે. શું છે? ચાવી. આકાશ અન્ય નખ ફેંક. તો સૌપ્રથમ આવે છે આ એટલે આધુનિક જાણકારી, કા એટલે કાર્ય સંતોષમાં કર્મચારીમાં થશે વધારો, સ એટલે કર્મચારીને સેફટી મળશે, સલામતી મળશે, અન્ય ઘણા બધા લાભનો એને ફાયદો થશે, ન એટલે નફામાં ધંધાને વધારો થશે, વૃદ્ધિ થશે, ખ એટલે ખર્ચમાં ઘટાડો થશે, કર્મચારીની ફેરબદલી દર એને કહેવાય લેબર ટર્ન રેશિયો LTR ઘટશે, કર્મચારી આપણા એકમમાં કામ કરવા માટે જોડાયેલો રહેશે, નહીં કે રોજ રોજ નવા નવા કર્મચારી આવ્યા જ કરે, ફેરબદલ થયા જ કરે, એ સારું નથી. એટલે ફેરબદલ દર શું થવો જોઈએ? ઘટવો જોઈએ અથવા સ્થિર રહેવો જોઈએ. અને ક એટલે કર્મચારીઓનો વિકાસ કર. આકાશ અન્ય નખ ફેંક, આકાશ અન્ય નખ ફેંક. મુદ્દાને સરળતાથી યાદ રાખી શકાય એટલા માટે તમોને આ ચાવી આપવામાં આવી છે. એક પછી એક મુદ્દાને મિત્રો સરળતાથી સમજીએ. તાલીમનો અર્થ, તાલીમનું મહત્વ. તો તાલીમ આપવાથી પહેલું કર્મચારીને લેટેસ્ટ આધુનિક જાણકારી મળશે, કર્મચારીને ટેકનિકલ જ્ઞાન વધશે, કર્મચારી સમય પ્રમાણે એકમની અંદર નવું નવું શીખશે, એટલે એને તાલીમ આપવાથી આધુનિક નોલેજ પ્રાપ્ત થશે. બીજું, કર્મચારીની કાર્ય સંતોષમાં શું થશે? વધારો થશે. કર્મચારીને જો તાલીમ અપાય હોય તો એ કાર્ય કરવાનું હોવાથી કર્મચારીને કાર્ય સંતોષ એટલે કે જોબ સેટિસ્ફેક્શનમાં વધારો થશે. રોજ નવું નવું કામ શીખે. તાલીમ આપો એટલે કર્મચારીની આવડત 100% વધે, તાલીમ આપો એટલે કર્મચારીની કુશળતા 100% વધે, જ્ઞાન પ્રાપ્ત થાય એટલે કાર્યક્ષમતા વધે, એટલે નવું નવું જાણે.
ત્રીજો બેનિફિટ સલામતી, સેફટી. મશીનરી, યંત્રોની અંદર કામ કરતા કર્મચારીને જો ટ્રેનિંગ આપવામાં ન આવે તો મિત્રો શું થાય? અકસ્માતનો ભોગ બનવું પડે કર્મચારીને. એટલા માટે યંત્ર ઉપર કેમ કામ કરવું, મશીનરી ઉપર કેમ કામ કરવું એ કર્મચારીને શીખવાડવું પડે છે. એટલે અકસ્માતથી બચવા માટે એને થાક કે કંટાળો ન આવે એ બાબતે એને ઉત્સાહથી કામ કરી શકે એટલે એને આપણે શું આપીએ છીએ? તાલીમ. નકર શું થાય? શું થાય? તો કે અકસ્માત સર્જાય. યંત્ર ઉપર કર્મચારી સતત કંટાળો અને થાક આવતો હોય તો નીંદરમાં હોય, ઊંઘ આવી જાય, એકાદું ઝોલું આવી જાય, મશીનરીમાં કામ કરતા કરતા પગ કે હાથ ગુમાવવો પડે. એટલે એને સેફટી બે સલામતીની સુરક્ષા માટે એને એક સેશન છે ટ્રેનિંગનો, એ ટ્રેનિંગ એને આપવી પડે. ચોથું, ઘણા બધા બીજા અન્ય લાભ. એની ગુણવત્તા સુધરે, વસ્તુ પેદાશ ઉપર કામ કરે છે, ગુણવત્તા સુધરે, એકમની પ્રતિષ્ઠા પણ વધે, કર્મચારીને માનસિક તણાવ છે એ ઘટી જાય, કર્મચારી પ્રામાણિક બને, કર્મચારીનું વફાદારીનું પ્રમાણ વધે, યોગ્ય કોઓર્ડિનેશન, સંકલન, સહકાર એનું વાતાવરણ સર્જાય, કર્મચારી વચ્ચે ટ્યુનિંગ બને, કોઓર્ડિનેશન સર્જાય. બહુ બેનિફિટ છે કર્મચારીને તાલીમ આપવાથી. પાંચમું છે નફામાં વૃદ્ધિ. બિનકુશળ કર્મચારીને જો તાલીમ આપો તો એ 100% કુશળ બની જાય. બની જાય કે નહીં? યસ. તો આવા કર્મચારીને કાર્ય સંતોષ વધે. હવે કાર્ય સંતોષ વધે એટલે આપણે તાલીમ આપીએ. કર્મચારીને તાલીમ આપવાથી કાર્ય સંતોષ વધે, ફેરબદલી દર ઘટે, ખર્ચ ઘટે, ખર્ચ ઘટે, વસ્તુની પડતર કિંમત ઘટે, પડતર કિંમત ઘટે એટલે નફામાં શું થઈ ગઈ? વધારો. કર્મચારીને જુઓ ટ્રેનિંગ, તાલીમ આપવાથી કેટલા બેનિફિટ. પેદાશની પડતર ઘટી ગઈ અને નફામાં સતત દિન પ્રતિદિન વધારો થઈ ગયો. કંપની માટે બેનિફિટ છે કે નહીં તાલીમ? જી હા મિત્રો. ખર્ચમાં ઘટાડો, અહીંયા ઉપર આપણે જોઈ જ લીધું છે ખર્ચમાં ઘટાડો. છતાં બી કાર્યક્ષમતા કર્મચારીની વધે છે એટલે નવું નવું મેળવશે નોલેજ. બિનજરૂરી બગાડ થતો હશે તો એ દૂર કરશે, એટલે બિનજરૂરી ખર્ચા પણ નહીં કરે. એક પ્રકારનો ઓબ્ઝર્વેશન કોસ્ટ, નિરીક્ષણ કોસ્ટ ઘટી જશે, કર્મચારી સંપૂર્ણ તાલીમબદ્ધ બની જશે એટલે ખર્ચ ઘટશે, નફામાં વધારો થશે, કાર્ય સંતોષ વધશે. કાર્ય સંતોષ વધવાથી ગમે એવો બગાડ, બિનજરૂરી ખર્ચ એ ઓછા કરી દેશે. તાલીમથી કેટલા બધા બેનિફિટ તમે જુઓ. યસ, હજી એક આગળ જોઈએ. કર્મચારી ફેરબદલી દર ઘટે, LTR ઘટી જાય. શું ઘટી જાય? LTR, labour turn ratio, મજૂર ફેરબદલી દર. મજૂર ફેરબદલી દર ઘટી જાય, જ્ઞાન અને કૌશલ્ય તો વધે છે. કર્મચારીનું જ્ઞાન કૌશલ્ય વધે, નવું શીખશે એટલે કર્મચારીની વેતન અને સત્તામાં વધારો થશે. વેતન વધશે એટલે ઈ એકમ છોડીને ચાલ્યો જશે ના, એટલે એ આપણા એકમમાં કામ કરવા માટે સ્થિર રહેશે. શું રહેશે? સ્થિર, જોડાયેલો રહેશે. અને જોડાયેલો રહેશે એટલે આપણા કંપનીની અંદર નોકરી કરવા માટે પ્રેરાય છે, એટલે એકમ છોડીને જશે નહીં. એના કારણે મજૂર ફેરબદલી દર શું થશે? ઘટી જશે અથવા તો સ્થિર રહેશે. જે કંપનીમાં મજૂર ફેરબદલી દર રોજ રોજ વધતો હોય, એક કર્મચારી જાય, નવા કર્મચારી આવે તો શું થાય? એકમની પ્રતિષ્ઠા જોખમાય.
એટલા માટે મજૂર ફેરબદલી દર ઘટવો જોઈએ. આઠમો મુદ્દો છે કર્મચારીનો સંપૂર્ણ વિકાસ થાય. જ્ઞાન વધે છે, સમજ વધે છે, આવડત વધે છે, એની અંદર નવા નવા કૌશલ્ય આવે છે, કર્મચારી પોતે વિકાસશીલ બને છે, એટલે એની અંદર પર્સનલ ડેવલપમેન્ટ, વ્યક્તિગત વિકાસ થાય છે. તાલીમ આપવાથી ઘણા બધા ફાયદા થાય છે મિત્રો. Thank you so much. ફરી મળીશું નવા ટોપિક સાથે. દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ. નવા સંવાદ સાથે ફરી મળીશું. Thank you.